આ રીતના કેમિકલની અંદર કમ્પ્લીટ કરીને આ અત્યારે મોરલી માળાનું કામ શરૂ છે ને સુકાય. મિત્રો, તમે જોશો કે જે આ વોટરપ્રૂફ મરીન પ્લાયવુડ છે, વ્હાઇટ એકદમ, તો જે સુગરીના માળા બનાવવા માટેનું જો કે રો મટીરિયલ હોય છે તે રીતનું આ રીતનું કંઈક જોઈ શકો છો.
તો ફરમામાં મૂકવામાં આવે છે.
જોઈ શકો છો કે આ રીતના કંઈક બર્ડ હાઉસ આવે છે જે કબૂતર માટે હોય છે ખાસ. તો ભાઈ જોઈ શકો છો કેમ છે કે ઘર છે ત્યાં પણ બધું ભરી દેવામાં આવ્યું છે. અહીંયા કંઈક અલગ પ્રકારના માળા છે જે એમ છે કે એમડીએફ પ્લાયવુડની અંદર હોય છે.
જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. અને ખાસ કરીને અત્યારે ઉનાળો આવી રહ્યો છે તો ભાઈ પશુ પંખી માટે એમ છે કે પક્ષીઓ માટે જે રહેવા માટેના જે ઘર હોય છે લાકડાના અલગ અલગ પ્રકારના બનાવતા હોય છે, તો આપણે તે કારખાના ઉપર આજે વિઝિટ ઉપર આવી ગયા છે. અને ખાસ કરીને કઈ રીતના ઘર બને છે ચકલીઓ માટે ખાસ કરીને હોય છે અને બીજા પક્ષીઓ માટે પણ હોય છે, તો કઈ રીતના તે બને છે તે સંપૂર્ણ માહિતી આપીશ. અને ખાસ કરીને ચેનલ પર પહેલી વખત આવ્યો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમને બધું બતાવીશ કઈ રીતના શું રેટ છે, કઈ જગ્યા ઉપર આ Factory આવેલી છે, તમામ તમને અપડેટ આપીશ. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહો. હાલો Factory જઈને મુલાકાત લઈએ.
તો ભાઈ હવે આપણે ખાસ કરીને આ રીતની કંઈક આ શોપ છે અને તેની અંદર આ રીતના કંઈક મશીન મૂકવામાં આવેલા છે. તમે જોઈ શકો છો કે આ એક મશીન છે અને આ સાઈડ આ પ્લાયવુડનો સ્ટોક છે, સામે થોડોક પ્લાયવુડનો સ્ટોક છે, અલગ અલગ છે. બાકી બધો જે એમ છે પક્ષીઓના માળાનો જે છે એ આ રીતનો કંઈક સ્ટોક કરવામાં આવેલો છે. બાકી ઉપર જે એમ છે કે લટકાડવામાં આવેલા છે તે રીતે અલગ અલગ સ્ટોક કરવામાં આવેલો છે. ને ખાસ કરીને આ મશીન કઈ રીતે ચાલે છે, કઈ રીતની શું પ્રોસેસ છે, બાકી જોઈ શકો છો અહીંયા કટિંગ આ રીતના થપ્પે થપ્પા મારી દેવામાં આવેલા છે કટિંગના. અને બાકી તો જે કામકાજ અત્યારે પણ શરૂ છે તો તે બતાવે છે. બાજુના રૂમમાં એમ કે છે ને કે તો ત્યાં બધા મશીન મૂકેલા, ત્રણથી ચાર મશીન, તો તે પણ બતાવું. અને ખાસ કરીને પ્લાયવુડનો જે સ્ટોક છે અહીંયા એટલો જ છે એવું નથી, પણ બીજી બે જગ્યાએ જે સ્ટોક કરવામાં આવે છે, કેમ કે અહીંયા જગ્યા થોડી ટૂંકી પડે છે એટલા માટે ખાસ કરીને બીજી જગ્યા પર પણ સ્ટોક કરવામાં આવે. હવે હું તમને બાજુની દુકાનમાં જઈને બતાવું કે ત્યાં કઈ રીતનું શું એમ છે કે મશીનરી મૂકવામાં આવેલી છે. તો ભાઈ ખાસ કરીને આપણે બાજુની દુકાનમાં આવી ગયા, જોઈ શકો છો આ રીતનું કંઈક બધું મૂકવામાં આવેલું છે. અહીંયા જોઈ શકો છો આ રીતના કંઈક અલગ પ્રકારના માળા છે જે એમ છે કે એમડીએફ પ્લાયવુડની અંદર હોય છે. ચોમાસામાં પલ્લે તો પણ કાંઈ થતું નથી, એ રીતના માળા હોય છે. તેની બધી તમને હું અલગ અલગ ડિટેલ આગળ આપીશ. ત્યારબાદ પહેલાં તમે જોઈ શકો છો આ એક મશીન છે, અહીંયા બીજું મશીન રાખી દેવામાં આવેલું છે અને આ મેન મશીન એમ કહી શકાય કે આની અંદર બધું જે કાંઈ પ્લાયવુડ હોય છે તેનું આ રીતે કટિંગ થતું હોય છે અલગ અલગ. જોઈ શકો છો સામે પણ કટિંગ છે, સામે છે, આ રીતે ટેબલ પર ગોઠવવામાં આવેલું છે. એ રીતે અલગ અલગ બધું કટિંગ થતું હોય છે પ્લાયમાંથી, જોવો છો આ રીતે બાકી વેસ્ટ નીકળતું હોય છે. અને ત્યારબાદ પછી કટિંગ કરીને આમાંથી આ મશીનમાંથી હોલ પાડવામાં આવે છે. એટલે કટિંગ કરીને પણ બતાવીશ, હોલ પાડીને બતાવીશ અને ચોંટાડીને માળો કમ્પ્લીટ કરીને પણ તમને બતાવીશ. તો કન્ટિન્યુ ચેનલની અંદર તમે બન્યા રહેજો, વિડીયોની અંદર બન્યા રહેજો અને આખે તમામ તમામ અપડેટ આપીશ. અને ખાસ કરીને ભાઈ જો આ વિડીયોની અંદર છે ને સો લાઇકનો ટાર્ગેટ રાખી સો લાઇક આવી જશે તો આગળ તમને કઈ રીતના શું ભાવ છે તમામે તમામ ચકલી ઘર લગભગ સો જેટલી પ્રોડક્ટ છે બધી અલગ અલગ પચાસથી સો જેટલી, તો તમામે તમામ પ્રોડક્ટને એમ છે તમને અલગ અલગ ભાવ રેટિંગ કહીશ. અને ત્યારબાદ મિત્રો આ મશીનરીની વાત કરીએ તો આગળ સ્ટેપલર લાગતા હોય છે, અત્યારે કામ શરૂ જ છે, જોઈ શકો છો આ રીતના કંઈક સ્ટેપલર લાગતા હોય છે. જોયું ને તમે, આ રીતના કંઈક સ્ટેપલર લાગતા હોય છે અને આ રીતની બધી એની ગન આવતી હોય છે અલગ અલગ, જે હું તમને ગન બતાવીશ. તો જોઈ શકો છો કે આ રીતની કંઈક ગન આવે અને આ પ્રેસ કરે આ રીતે, એટલે આમાંથી જે એમ છે કે હું તમને ક્લિપ બતાવું કે આ રીતની કંઈક આ ક્લિપ આવતી હોય છે. તમે જોઈ શકો છો કે આ રીતની કંઈક ક્લિપ આવતી હોય છે અને લગભગ આ રીતની ક્લિપ જે આવે છે તે આ એમાં મારવામાં આવે છે. અને માળો એમ છે કે પ્રેશરથી લાગતો હોય છે. તમે અહીંયા બતાવું કે લગભગ સો થી દોઢસો જેટલું પ્રેશર હોય છે તો તે પ્રેશરથી લાગતો હોય છે. એટલે માળો ખુલવાની તો કોઈ શક્યતા જ નથી ને ખાસ કરીને ભાઈ પ્લાયવુડમાં જ બનતું હોય છે. આ રીતનું અલગ અલગ કટિંગ હોય છે, જે રીતે કટિંગ થતું છે એ રીતે ચોંટતા જતા હોય છે અને ઓર્ડર ઉપર પણ બનાવતા હોય છે અને બધી અલગ અલગ પ્રોસેસ હોય છે. તો હવે હું તમને કટિંગ કરીને બતાવું કે કઈ રીતનું પ્લાયવુડનું કટિંગ થાય છે. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહો. તો મિત્રો તમને આગળ વાત કરીએ કે હવે આપણે તમને માળો કઈ રીતે બને છે આખી પ્રોસેસ તેની બતાવીશું આ વિડીયોની અંદર. તો સૌપ્રથમ કટિંગ કરવાનું આવે છે, તો ખાસ કરીને આ રીતનું જે કટિંગ આવે છે તમે જોઈ શકો છો આ રીતનું કટિંગ કમ્પ્લીટ કરવામાં આવેલું છે. અને હવે આ રીતના જે આ કટિંગ થાય છે તે કઈ રીતનું થાય છે તો તે તમને બતાવીશ ને ખાસ કરીને શોપ મારી જ છે એટલે હું તમને કટિંગ કરીને બતાવીશ કે કઈ રીતનું કટિંગ થાય છે. તો એના માટે છે ને ખાસ કરીને આ રીતનો એક ફર્મો બનાવેલો હોય છે. આ ફર્માની અંદર પાટિયું મૂકીને જે આ મશીન છે તેની અંદર કટિંગ કરવાનું આવશે. તો હાલો હું તમને કટિંગ કરીને બતાવું. તો આ રીતના પાટિયા લેવાના હોય છે કંઈક, અને આ રીતનું ફર્મામાં મૂકવામાં આવે છે. તો મિત્રો આ રીતનું એમ છે કે જે કટિંગ થતું હોય છે ને આ રીતના જે એમ છે કે કટિંગ થતું છે ને બાકીનું બધું જે એમ છે બારીને જે સાઈડનું તમને બતાવું માળો છે, આ સાઈડ આવી જાવ. આ રીતનું જે કંઈક આ રીતનો માળો કમ્પ્લીટ કરવાનો છે. તો આ માળો હું તમને કમ્પ્લીટ કરીને બતાવીને ખાસ કરીને આ બધું જે કટિંગ છે એ કમ્પ્લીટ થઈ ગયેલું છે. તો હવે હું તમને આ સાઈડ જે આ હોલ પાડવામાં આવશે તો આ હોલ કઈ રીતે પડે છે, જે ચકલીની અંદર જવાનું હોય છે તો તે હોલ કઈ રીતે પડે છે, તો એ મશીન એ મશીન આ હોય છે જે ડ્રીલ મશીન હોય છે, તો તેની અંદર હોલ પડતા છે. તો હું તમને હોલ પાડીને બતાવું. તો કન્ટિન્યુ વિડીયો અંદર બની રહ્યો.
તો મિત્રો આ રીતના કંઈક હોલ પડતા છે, તમે જોઈ શકો છો. આટલાને પાડ્યા છે આપણે, કારણ કે તમને સ્પેશિયલ બતાવવા માટે, કેમ કે આ માળા બનાવવાનું આજે કામકાજ સાવ એટલે છે કે બંધ છે. અને ખાસ કરીને તમને આ વિડીયો બનાવવા માટે તે ખાસ કરીને છે કે એટલું કર્યું છે. અને બાકી અત્યારે શું છે કે જે દોરી બાંધવાનું અને આ રીતનું જે ઉપર ખડ મારવાનું, નેટ મારવાનું કામકાજ હોય છે તે અત્યારે શરૂ છે. અને બાકી હવે આમાંથી હું તમને કટિંગ લઈને એક માળો બતાવીને કમ્પ્લીટ બતાવું પ્રોસેસ, તો કન્ટિન્યુ વિડીયો અંદર બન્યા રહ્યો. તો આ રીતની કંઈક ગન આવે, તમને આગળ વાત કરી આ સ્ટેપલર છે એનું. હવે તમને માળો બનાવીને બતાવવાની પ્રોસેસ. તો મિત્રો તમને આગળ પ્રોસેસ બતાવી એ રીતનો, આ રીતનો કંઈક જોઈ શકો છો તમે. આ રીતનો ભાઈ આખો જમસી પક્ષી ઘર કમ્પ્લીટ થતો હોય, બધા અલગ અલગ હોય છે, જે કઈ અલગ અલગ રીતે કમ્પ્લીટ થતા હોય, અલગ અલગ પેટર્ન હોય છે તે રીતે. ખાસ કરીને જે આ રીતના જે આ બનાવેલા છે તેની ઘણી થોડી ઘણી ક્લિપો લીધેલી છે, તો તે તમે નિહાળો. અને હાલો તમને આગળ બીજું હવે ખાસ કરીને પ્લાયવુડ છે જે કટિંગ થાય છે. બાકી જો આ રીતનું કંઈક કામ શરૂ છે અત્યારે. જો આ રીતના માળા ઉપર જે ઘાસ છે તે લગાડીને આ રીતની કંઈક દોરી છે ને બાંધવામાં આવતી હોય છે, જોઈ શકો છો તમે. જો આ રીતે માળા કમ્પ્લીટ થતા હોય છે અને અલગ અલગ બધા જે છે જે કારીગર હોય છે તે બનાવતા હોય છે. અહીંયા પણ માળા છે. અને બાકી હવે તમે આગળ નિહાળો ને ખાસ કરીને જોવો આ રીતનું કંઈક ખડ હોય છે, આખા રોલ આવતા હોય છે, તેનું આ રીતનું કટિંગ કરીને આ સાઈઝનું, કેમ કે અલગ અલગ હોય છે. જો આ માળો હોય છે તો તેનું અલગ ખડ આવતું હોય છે, સામેની સાઈડ છે તે અલગ માળો આવતો હોય છે. તો હવે કેટલી પ્રકારની વેરાયટી છે તે બતાવો. પહેલા ખાસ કરીને તમે જેમ છે કે કઈ રીતે bird's house બને છે તો તે બધા જે કારીગર હોય છે ત્યારે જ્યારે બનાવતા હોય છે તો તેની ક્લિપ છે તો તે નિહાળો.
તો મિત્રો ખાસ કરીને જેમ છે કે Manufacturing જે દુકાન છે, Factory છે, તો તેના એડ્રેસની વાત કરીએ તો આ જે હાઈવે છે આ રાજકોટ હાઈવે જાય છે અને આ હાઈવે રહ્યો ભાવનગર જાય છે. રાજકોટ ભાવનગર હાઈવે રોડ ઉપર છે ને આ રીતની કંઈક શોપ આવેલી છે, તમે જોઈ શકો છો. બસ સ્ટેન્ડથી થોડીક જ આગળ છે. આ જે નાળું છે પાણીનું તેની બાજુમાં તમે જોઈ શકો આ રીતની કંઈક શોપ આવેલી છે. આ રીતનો હાઈવે છે, આ રાજકોટ જાય અને આ ભાવનગર જાય અને ત્યાં એક્ઝિટ આ સામેની સાઈડમાં તમે જોઈ શકો છો કે આ રીતની કંઈક આ શોપ આવેલી છે. તો મિત્રો તમે અહીંયા સ્ટોક જોઈ શકો છો કે આ રીતના કંઈક આ વેરાયટી છે ડબલનો, આની ઉપર ગ્રાસ મારવાનું હોય છે. આની ઉપર જે કહે છે કે આ રીતનો કંઈક માળો છે તેની ઉપર ગ્રાસ મારવાનું હોય છે. સામે ગ્રાસ મારેલા કમ્પ્લીટ છે. અહીંયા પણ તમને હું આગળ બતાવું કે જે આ વોટરપ્રૂફ તમને આગળ વાત કરી હતી એમ, આનો પણ અત્યારે સ્ટોક અવેલેબલ છે. અને ખાસ કરીને ભાઈ અત્યારે સિઝન છે તો સ્ટોક ન હોય, બાકી અહીંયા પણ કટિંગ આ રીતનું છે. અલગ અલગ આ રીતના જેમ છે કે જે સુગરીના માળા હોય છે તે કઈ રીતે બને તેની પણ પ્રોસેસ બતાવીશ. અને ખાસ કરીને હાલો તમને અહીંયા કેટલી વેરાયટી છે, જેટલી વેરાયટી હાજરમાં છે તે તમને બતાવી દઈશ, કારણ કે અત્યારે સિઝન છે તો સ્ટોક અવેલેબલ ન હોય. જેટલા બનતા હોય તેટલા હોલસેલમાં અથવા તો જે કાંઈ ખાસ કરીને જે કોઈને હોલસેલમાં નંબર આપું છું તો તેમાં હોલસેલ માટે જ કોન્ટેક્ટ કરો. અને ખાસ કરીને જે કોઈ ભાઈઓને સેવામાં લઈ જાવ હોય, એ કરે પચાસ સો નંગ જેટલા લોકોને જે કાંઈ સેવામાં લઈ જાવ તો સેવા માટેના ખાસ કરીને કોન્ટેક્ટ નીચે નંબર આપી દઉં છું નીચે, તો એ માટે જ ખાસ કરીને કોન્ટેક્ટ કરો. બાકી આઈ ચેનલ ચકલી ઘર હું તમને બતાવું, જોઈ શકો છો આપણી શોપનું નામ આઈ ચેનલ ચકલી ઘર છે. તો તેમાં આવીને અહીંયા તમને એડ્રેસ પણ આપી દઉં, નંબર પણ આપી દઉં છું. તો ચાલો હું તમને આ રીતની કંઈક થોડી ઘણી વેરાયટી છે તો તે વેરાયટી બતાવું, કન્ટિન્યુ વિડીયો અંદર બન્યા રહો. વેરાયટીની વાત કરી તો આગળ સૌપ્રથમ મિત્રો તમને કહી શકાય કે આ ઉઘડો માળો છે. તમે જોઈ શકો છો કે આ રીતનો અમે અમારી રીતે જે કંઈ નામ આપેલા હોય છે તે નામની રીતે આ ઉઘડો છે, જેમ કે સુગરી ટાઈપનો છે, આખો ગુથેલો આવે છે. ત્યારબાદ મિત્રો આ વાંસનો માળો છે, તમે જોઈ શકો છો. અને ખાસ કરીને આના ભાવતાલ અત્યારે નહીં કહું, ભાવતાલ અલગ સો વિડીયો સો લાઇકનો વિડીયો અંદર ટાર્ગેટ રાખેલો તે ટાર્ગેટ પૂરો કરી દઈશું તો કહીશ. ત્યારબાદ આ દિલ શેપનું હાર્ટ શેપનો માળો હોય છે. અલગ અલગ ઘણી બધી વેરાયટી છે. આ જમરૂક છે, તમે જોઈ શકો છો, ગ્લોબ પણ કહી શકો. પછી આ રીતની ઢીંગલી છે. ત્યારબાદ આ રીતની કંઈક માછલી છે, તમે જોઈ શકો છો આ રીતની પેટર્ન આવે છે માછલીની. ત્યારબાદ આ સુગરીનો સાદો હાવ સિમ્પલ ગોળ માળો છે, આને હોલસેલ ભાવ પચાસ રૂપિયા હોય છે. ખાસ કરીને હું બધાનો તો નહીં કહું. ત્યારબાદ આ ઉઘડો નાના મોટી સાઈઝ બે આવે છે આમાં. પછી આ સુગરીનો માળો હોય છે અને સુગરી જ કહેવાય છે, મોલ્લી માળો કહેવાય છે આને. અને બાકીના સાદામાં તમને બતાવું તો એક માળો અહીંયા છે, તમને બતાવું જે આ માળો રહ્યો એ તમને કહેવાય ને તો આ માળો રહ્યો આ સાદો આવે છે. આમાં સાદામાં પણ ઘણી વેરાયટી આવે છે, પણ એ અત્યારે એમ કે સિઝન નથી તો ઓર્ડર પ્રમાણે બનાવતા હોય છે. તો હાલો તમે કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહો. તો મિત્રો અત્યારનું છે કે જે બીજી શોપ છે જે Manufacturing છે, સુગરીના માળાનું Manufacturing થાય છે, ત્યાં આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો.
આ રીતની કંઈક આ પેટર્ન અલગ છે, જે બોટલ પેટર્ન આવે છે. આ રીતની અલગ પેટર્ન છે, જોઈ શકો છો. આટલા માળા છે. અત્યારે આનું પણ કામ અત્યારે બંધ છે, પણ આ તો હું તમને ખાલી બતાવવા માટે, વિડીયો બનાવવા માટે સ્પેશિયલ તમને બતાવવા માટે લાવ્યો છું. આ રીતની કંઈક અલગ એક વેરાયટી છે. ત્યારબાદ આ ડબલનો માળો છે, જોઈ શકો છો. ઊભો આડો આમાં બે વેરાયટી આવે છે. એક આ વેરાયટી હોય છે, વાહ, આ રીતનો આવે છે. આખું લાકડાનું કામકાજ છે. અને ત્યારબાદ આ વેરાયટી એક આવે છે આડી. અને બાકીના તમે જોઈ શકો છો કે આ રીતનો એ કમ્પ્લીટ માળો હોય છે. આ રીતનો ગ્રાસ લાગીને દોરી લાગીને કમ્પ્લીટ માળો થઈ જાય છે. અને ત્યારબાદ હું તમને બતાવું કે જો આ ઉભડા માળા છે, તમને આગળ વાત કરી એમ આ મોટી સાઈઝ છે, એ આ રીતનો કંઈક કમ્પ્લીટ થતો હોય છે. અને આ નાનો ઉભડો છે, તમે જોઈ શકો છો. આ રીતનો એનો પણ કંઈક આ રીતનો સ્ટોક છે, તમે જોઈ શકો છો. તો હાલો હજી એક ઉપર માળ છે તો ક્યાં પણ સ્ટોક છે તે બતાવું ખાસ કરીને. ત્યારબાદ આ ત્રિપલના માળા જો, ત્રણ વોળવાળા જોઈન્ટમાં. આમાં અત્યારે પ્લાસ્ટિક છે, અત્યારે ચેન્જિંગ કરીને ખાસ કરીને કહે ને તો આખો જે આ સુગરીના માળાનો હોય છે તે રીતનો કેમિકલ નાખીને કડક કરીને બનાવવામાં આવે. ત્યાં તમને ઉપર બીજા માળા છે તે પણ બતાવું. તો જે સુગરીના માળા બનાવવા માટેનું જો કંઈ રો મટીરિયલ હોય છે તે રીતનું આ રીતનું કંઈક જોઈ શકો છો. આનો આપણે અલગથી જ વિડીયો બતાવીશ, પણ તમને આ તો બતાવી દઉં છું થોડું ઘણું. અહીંયા માળા કમ્પ્લીટ છે, આ રીતનું કંઈક રો મટીરિયલ આવે છે. અને ત્યારબાદ મિત્રો હું તમને બતાવું કે અહીંયા પણ તમે જોઈ શકો છો આ રીતના ભાઈ આ ચોરસ માળો છે, બાકી અહીં ઉભડા છે. આ રીતનું છે કે છે કે ક્વોન્ટિટી પડી છે, બહુ મોટો જથ્થામાં માળા પડેલા છે. તો હાલો હું તમને ઉપર જઈને બતાવું કે ખાસ કરીને તમે જોઈ શકો, તમને આગળ રોલની વાત કરી હતી ને, ગ્રાસનો જે રોલ આવે છે આ રીતનો કંઈક રોલ આવે છે. અને આ રીતનો બાકી જે છે કે બર્ડ ફીડર ને એવું બધું જે કાંઈ હોલસેલમાં જોઈએ તો આ એનો સ્ટોક જથ્થો છે, તમે જોઈ શકો મોટી સંખ્યામાં. અને હાલો હવે પ્લાયવુડ ને એવું બધું તમને અહીંયા જે સ્ટોક છે અવેલેબલ તે બતાવું. મિત્રો તમે જોઈ શકો કે જે આ વોટરપ્રૂફ મરીન પ્લાયવુડ છે, વ્હાઇટ, એકદમ વ્હાઇટ ટાઇટેનિયમ, તે અહીંયા એટલો જથ્થો છે. અને બાકી હવે તમે જોઈ શકો છો આ રીતનું કંઈક આ પાણીની ડીશ છે, પાણીનું પરબ તે છે. બાકી અહીંયા જોઈ શકો છો આ ચણના ડબલ એમ છે કે આ દાના પાણી બે મિક્સમાં આવે છે તે છે. બાકી આમાં બર્ડ ફીડર ને એવું બધું અલગ અલગ હોય છે, જોઈ શકો છો. આમાં પણ ચણની ડીશ છે. બાકી આમાં જોઈ શકો છો આ વોટર ફીડર છે, આ રીતનું કંઈક આવે છે, આ વોટર ફીડર છે. આ બધું તમને એમ છે ને કે હોલસેલમાં એમ છે જે ક્વોન્ટિટીમાં જથ્થા મળી જતા હોય છે. ખાસ કરીને કોન્ટેક્ટ નંબર આપી દીધો છે, એડ્રેસ આપી દીધું છે. હોલસેલ માટે તો કોન્ટેક્ટ કરો ખાસ કરીને. હાલો હું તમને બીજો જે સ્ટોક છે સુગરીના માળાનો તે બતાવું. કન્ટિન્યુ વિડીયો અંદર બી રહ્યો. તો મિત્રો તમને આગળ વાત કરીએ એમ સુગરીના માળાની પ્રોસેસ હોય છે તો જોઈ શકો છો આ રીતના કેમિકલની અંદર કમ્પ્લીટ કરીને આ અત્યારે મોરલી માળાનું કામ શરૂ છે ને સુકાય છે, જોઈ શકો છો. આ રીતના કાંઈક તડકાની અંદર કેમિકલ મારીને સુકવવામાં આવે છે અને આ રીતના કંઈક કમ્પ્લીટ કરવામાં આવે છે. તેનો આપણે આગળ વાત કરીએ એમ અલગથી એક વિડીયો બનાવશું. બાકી તમે જોઈ શકો છો આ રીતના ભાઈ આ માળાને છે ને બધાને બોરામાં આ રીતના ભરવામાં આવે છે. અલગ અલગ પેટર્ન હોય છે. આમાં ઢીંગલી છે, ત્યારબાદ આ એક પેટર્ન છે પાંડા. ત્યારબાદ અહીંયા વાત કરીએ તો આ દિલ, દિલ જે ખાલી ગૂંથીને કમ્પ્લીટ કરી દેવામાં આવેલા છે, બાકી કામ બધું બાકી છે. અમુક કમ્પ્લીટ થઈ ગયેલા હોય છે. બાકી જોઈ શકો છો કે આટલો બધો ભાઈ ભાઈ બહુ મોટો જથ્થો છે, જોઈ શકો છો. કેમ કે હોલસેલનું ભાઈ કામકાજ હોય એટલે મોટા જથ્થામાં જ હોય છે. અને ખાસ કરીને અલગ અલગ જગ્યાએ છે બધી પ્રોડક્ટ, એટલે તમને એમ લાગે થોડું ઘણું છે, પણ હજી એક શોપ છે ત્યાં તો હું નહીં જઈ શકું કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જાય છે. ત્યાં તમને બીજા વિડીયોમાં બતાવીશ. બાકી જોઈ શકો છો આટલું ભાઈ આ રીતનું ભરેલું છે. બાકી જે ઉપર પણ ભરેલું છે તો તે પણ તમને બતાવું. તો ભાઈ જોઈ શકો છો કેમ છે કે ઘર છે ત્યાં પણ બધું ભરી દેવામાં આવેલું છે. અહીંયા એમ છે કે જે દિલના હોલ છે તે કમ્પ્લીટ કરી દેવામાં આવેલા છે. અહીંયા એમ છે કે જે જમરૂખ છે, આ જમરૂખના હોલ કમ્પ્લીટ કરી દેવામાં આવે છે. અહીંયા જે બધું એમ કે જે સ્ટોક પર અવેલેબલ છે તેની અંદર હોલને ઉપાડીને બધું કમ્પ્લીટ કરી દેવામાં આવેલું છે. જોઈ શકો છો કે આ રીતના કંઈક બર્ડ હાઉસ આવે છે જે કબૂતર માટે હોય છે ખાસ કરીને. અને બાકી હવે કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહો. અત્યારે તમે જોઈ શકો છો સામે દોરી કાપવાનું કામકાજ શરૂ છે અને અહીંયા દોરી બાંધવાનું કામકાજ શરૂ છે અને આ રીતના માળા છે, જોઈ શકો. અહીંયા ખડ મારવાનું કામકાજ શરૂ છે. બાકી તો જોઈ શકો છો આ રીતના ઓલમોસ્ટ એમ છે કે એટલા માળા એમ છે કે જે દોરી બાંધી દેવામાં આવેલું, જોઈ શકો છો.
તો મિત્રો આ રીતનો હતો કંઈક વિડીયો. આ વિડીયો પસંદ આવે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, મહાદેવર, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરી દેજો.